નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર બસો પાંત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી અઠ્યાવીસો ને સાસઠ રૂપિયા સુધી. ઈસબગુલ સત્તરસો બાસઠથી ચોવીસો ને બાવન રૂપિયા સુધી. રાયડી બારસો રૂપિયાથી બારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. તલ બારસો ત્રેસઠથી ઓગણીસો ને બાવન રૂપિયા સુધી. અજમો આઠસો સન્નુંથી અઠ્યાવીસો ને ચાર રૂપિયા સુધી. મેથી નવસો સાસઠથી નવસો ને નેવું રૂપિયા સુધી અને સુવા એક હજારથી પંદરસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.